Vadodara મકરપુરા SRPમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. એસઆરપી ગ્રુપ 9માં આગ લાગી હતી. સ્ટોરરૂમ અને જીમ હોલમાં આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી, જ્યારે કરોડોનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. સ્ટોરરૂમમાં મૂકેલા શૂઝ, કાપડ, ફર્નિચર, તંબુ અને જીમનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આ સાથે જ ફાયર લશ્કરો ઘટના સ્થળે પહોંચ્યા હતા. આર્મીના ફાયર ટેન્કની મદદ લેવાઈ હતી. કુલિંગની મદદથી આગ પર કાબુ લેવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા, જ્યારે ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવવાના પ્રયાસો હાથ ધરાયા હતા. ફાયર વિભાગ દ્વારા મેજર કોલ જાહેર કર્યો હતો.
એસઆરપીએ ગ્રુપ 9 મકરપુરા Vadodara ખાતે અત્યારથી 2 કલાક પહેલાં કોઈ કારણસર આગ લાગી અમારા કંપની સ્ટોર્સમાં. કંપની સ્ટોર્સમાં અમારા લાકડાના ટેન્ટ્સ અને નાની મોટી ફર્નિચરની વસ્તુઓ, જ્યારે કંપની અમારી ફિલ્ડમાં મૂવ કરતી હોય એની બેઝિક જરૂરિયાતની વસ્તુઓ હતી, એમાં આગ લાગી છે. અત્યારે મેજર કોલ જાહેર કરી અને ફાયર ફાઇટર બોલાવી લીધું છે. બાજુમાંથી આર્મી પણ આવી ગઈ છે અને કોઈ કેઝ્યુઅલિટી નથી. આગ અત્યારે કંટ્રોલમાં છે. આગ લાગવાનું કારણ માટે અમે મકરપુરા પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ છે.
સાહેબ, કેટલી ગંભીર આ બાબત આપમાં?
ઘણો અમારા કેઝ્યુઅલિટી નથી એ અમારી મોટી વાત છે.
જી સર, બિલકુલ બિલકુલ.
અમે પૂરતી તકેદારી હતી. તમામ સ્ટોરની બહાર અમારા ફાયર એક્સટિંગ્વિશર હતી, પણ મેજર ફાયર હતી એટલે વોટર બાઉઝર અમારે મગાવવા પડ્યા છે. કેઝ્યુઅલિટી નથી, મોટી સારી વસ્તુ છે. તુરંત ફાયર ફાઇટરે, ફાયર વિભાગે ખૂબ સારી કામગીરી કરી. વિધિન નો ટાઈમ એ લોકો આવી ગયા છે અને ખૂબ સારી કામગીરી કરી અને ફાયરને અત્યારે ડાઉઝ કરેલ છે.
Thank you.
આ 9 ગ્રુપ SRP 9 group છે અને અહીંયા બધા સ્ટોર આવેલા હતા. તો સૌપ્રથમ કંટ્રોલમાંથી અમને એવી જાણ કરવા મળી હતી કે ભાઈ, એક મકાનમાં આગ લાગી છે, 9 ગ્રુપમાં એક મકાનમાં આગ લાગી છે. એ કોલના સ્થળે અહીંયા ગાજરાવાડી ફાયર સ્ટેશનનો સ્ટાફ અહીંયા આવ્યા પછી અમે તરત જ જોયું તો આગની વધતી હતી અને સ્ટોરમાં આગ લાગેલી. એટલે અમે કંટ્રોલમાં ફરી જાણ કરીને બીજી ગાડીઓ પાણીગેટની, જીઆઈડીસીની ફાયર સ્ટાફ બધો અહીંયા ઘટના સ્થળે બોલાયો અને આગને હમણાં કાબૂમાં લીધેલી છે.
સાહેબ, શું કારણ હોઈ શકે છે પ્રાઇમરી?
કારણ હજુ તપાસનો વિષય છે, કારણની ખબર નથી પડતી હજુ. પણ એક મેઇન સ્ટોર હતો આમનો, એમાં એમનો ખાસો સામાન હતો સ્ટોરમાં, એમાં ત્યાંથી જ આગ ત્યાંથી જ ચાલુ થઈ હતી.
શું નામ આપનું?
Vinod Mohite, station fire officer.